મિત્રો, Maher Farmingમાં તમારું સ્વાગત છે. હરીશભાઈને EICHER ત્રણસો અડસઠ ટ્રેક્ટર વેચવાનું છે. મિત્રો, ટ્રેક્ટરના કન્ડિશનની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારું તમને ટ્રેક્ટરની કન્ડિશન જોવા જડશે. ગેરારિંગ બધું સારું છે. સીટ સાથે પણ મિત્રો તમને ખૂબ જ સારામાં સારી જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરના ટાયરની વાત કરીએ તો પચાસ સાઠ ટકા જેવા તમને ટ્રેક્ટરના ટાયર જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો બે હજાર સોળનું તમને ટ્રેક્ટરનું મોડલ જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટર ક્યાં જોવા જડશે તેની વાત કરીએ તો સુરેન્દ્રનગર તાલુકામાં તમને ટ્રેક્ટર જોવા જડશે. અને મિત્રો, આવા નવા ટ્રેક્ટર લેવા માટે તમે Maher Farmingનો કોન્ટેક કરી શકો છો. contact nambar તમને Descriptionમાં મળી જશે. અને મિત્રો, EICHER ટ્રેક્ટર લેવા માટે તમે હરીશભાઈનો કોન્ટેક કરી શકો છો. contact nambar તમને ટાઇટલમાં પણ મળી જશે. અને મિત્રો, કિંમતની વાત કરીએ તો ત્રણ લાખ ને પચાસ હજાર અંદાજિત કિંમત રાખેલી છે. રૂબરૂ સ્થળ ઉપર મિત્રો તમે જશો તો કિંમતમાં પણ તમને થોડો ઘણો ફેરફાર થઈ જશે. તો વીડિયો જોવા માટે ખૂબ ખૂબ વિનંતી મિત્રો.